હિંમતનગરના સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલના સ્વિમિંગ પુલમાં 100થી વધુ લોકોએ ON વોટર અને UNDER વોટર યોગ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ભોલેશ્વરમાં આવેલા સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલના સ્વિમિંગ પુલમાં 100થી વધુ લોકોએ ON વોટર અને UNDER વોટર યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ અંગેની વિગત એવી છે કે આજે વિશ્વ યોગ દિવસ છે ત્યારે અલગ અલગ પ્રકારે યોગની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શુક્રવારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ભોલેશ્વર ખાતે આવેલા સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલમાં બાળકોથી માંડીને યુવાનો અને આધેડ સહિત 100થી વધુ લોકોએ એક સાથે ON વોટર અલગ અલગ યોગ કર્યા હતા. સાથે જ 63 વર્ષીય મહેન્દ્રસિંહ રાજપૂત સાથે કેટલાક યુવાનોએ UNDER વોટર યોગ કર્યા હતા. યોગથી મન પ્રફુલ્લિત થાય છે અને યોગ શરીર માટે પણ જરૂરી છે. આ અંગે સાબરકાંઠા જિલ્લા સ્વિમિંગ કોચ હેમલ વરધાનીએ જણાવ્યું હતું કે આજે વિશ્વ યોગ દિવસ છે ત્યારે યોગ દિવસની લોકો ઉજવણી જમીન પર કરતા હોય છે, પરંતુ એક સાથે 100થી વધુ લોકોએ હિંમતનગરના સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલના સ્વિમિંગ પુલમાં પાણી યોગ કર્યા હતા. સ્વિમિંગ પુલમાં આવતા બાળકો અને યુવાનોને 5 દિવસની તાલીમ અપાઈ હતી અને એ તાલીમ પૂર્ણ થયા બાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પાણી યોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમીન પર થતા મોટા ભાગના આસનો પાણીમાં કરવામાં આવ્યા હતા.
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21મી જૂન આજે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતેના સ્વિમિંગ પુલમાં 100થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે અને આજે યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. જે યોગ દિવસ મનાવવામાં આવી રહ્યો છે તેમાં તંદુરસ્તતા જાળવી રહે તે માટે યોગ આપણે કરી રહ્યા છીએ. મોદી સાહેબનું સપનું હતું જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવે, તે જ મુજબ આજે આપણે પાણીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સર, છેલ્લા 5 દિવસથી આ લોકોને તાલીમ આપવામાં આવી હતી અને ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો છે.
કયા કયા યોગ કરવામાં આવે છે?
તાડાસન, વૃક્ષાસન, ધ્યાન, આ વિવિધ યોગોના દ્વારા લોકોએ ભાગ લીધો છે.